નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ આઠના ગુજરાતી વિષયની આપણી જે સ્વ અધ્યયન પોથી છે તેનો જે ભાગ ચાર આવી ચૂક્યો છે, તે ભાગ ચારની અંદર ગુજરાતી વિષયનો પાઠ નંબર અગિયાર આપણને આપેલો છે, ઉત્તમે આપ્યા ઉત્તર. તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણે આ ચેનલ ઉપર ધોરણ આઠની આ જે સ્વ અધ્યયન પોથી છે તેના ભાગ ચારના દરેકે દરેક વિષયના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા જે વિડીયો અને પીડીએફ છે તેની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ ધોરણ આઠ વિષય ગુજરાતી સ્વ અધ્યયન પોથી પાઠ નંબર અગિયાર, ઉત્તમે આપ્યા ઉત્તર. એમાં પ્રશ્ન નંબર એક, નીચેનામાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી પ્રશ્નોના ઉત્તર સામે નિશાની કરો. પહેલું, નીચેનામાંથી કયો શબ્દ આળુ પ્રત્યયથી બનેલો છે જે સ્વભાવ કે ગુણ દર્શાવે છે? તો જવાબ આવશે વિકલ્પ બી, ઝઘડાળુ. બીજું, માનવ શબ્દમાં તા પ્રત્યય જોડવાથી કયો શબ્દ બને છે? તો જવાબ આવશે વિકલ્પ એ, માનવતા. ત્રીજું, કયો પ્રત્યય જોડવાથી ઘરડી શબ્દ બને છે? તો જવાબ આવશે વિકલ્પ એ, ઈ. ચોથું, નીચેનામાંથી કયો શબ્દ દાર પ્રત્યયનો ઉપયોગ દર્શાવે છે? તો જવાબ આવશે વિકલ્પ એ, સમજદાર. પાંચમું, વિકાસ શબ્દમાં ઈત પ્રત્યય જોડવાથી કયો શબ્દ બને છે? તો જવાબ આવશે વિકલ્પ બી, વિકાસ, વિકલ્પ બી વિકાસિત. વિકાસ શબ્દમાં ઈત એટલે કે વિકાસિત. ત્યાર પછી છે ગર પ્રત્યયથી ગર પ્રત્યયથી બનતા શબ્દનો અર્થ અને વાળ પ્રત્યયથી બનતા શબ્દનો અર્થ વચ્ચે શું તફાવત છે? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ બી, ગર વ્યવસાય દર્શાવે છે જ્યારે વાળ એ માલિકી કે સંબંધ દર્શાવે છે. મિત્રો, તમારા માટે ખાસ મહત્વની સૂચના કે ધોરણ ત્રણથી દસની નવી સ્વાધ્યયન પોથીઓ જે છે બે હજાર પચીસ છવ્વીસ માટેની, તેના તમામ વિષયના કલરફુલ સોલ્યુશનની પીડીએફ આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે અને એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. સાથે સાથે આપણા વોટ્સઅપ પર પણ તમે પીડીએફ મેળવી શકો છો. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટેનો નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, નીચે આપેલા સંવાદોમાં ખાલી જગ્યાઓ પૂરી કરી અને સંવાદને પૂર્ણ કરો. પેલું, માતા અને પુત્ર વચ્ચેનો સંવાદ. તો માતા કહે, દીકરા તું આજે શાળાએ કેમ મોડો પહોંચ્યો? તો પુત્ર કહે, મમ્મી રસ્તામાં ટ્રાફિક હોવાથી બસ મોડી પડી. માતા કહે, અરે તો પછી તે શિક્ષકને કંઈ કહ્યું કે નહીં? પુત્ર કહે, હા મમ્મી, મેં તેમને બધી વાત કરી. માતા કહે, સરસ, તારું કહેવું સાચું છે, પણ આવતીકાલથી તું સમયસર નીકળજે. પુત્ર કહે, હવેથી હું સમયસર જ સમયસર નીકળીશ.
ત્યાર પછી બીજું, બે મિત્ર વચ્ચેનો સંવાદ. અંજલિ કહે, શું વાત છે હર્ષ, આજે કેમ તું ઉદાસ દેખાય છે? હર્ષ કહે, મને આજે ગણિતના વર્ગમાં ઓછા માર્ક્સ આવ્યા છે. અંજલિ કહે, ઓ એવું છે, શિક્ષકે તારી ભૂલો વિશે કંઈ કહ્યું? તો હર્ષ કહે, હા, પણ મને સમજાયું નહીં કે ક્યાં ભૂલ થઈ. અંજલિ કહે, ચિંતા ન કર, આપણે સાથે મળીને પ્રેક્ટિસ કરીશું. હું તને બધા દાખલા સમજાવીશ અને તારી મુશ્કેલીઓ દૂર કરીશું. હર્ષ કહે, ખૂબ સરસ, તારો આભાર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, જોડકા જોડો. આ પ્રવૃત્તિમાં અ વિભાગમાં આપેલા શબ્દને બ વિભાગમાં આપેલા યોગ્ય પ્રત્યયો સાથે જોડો. ચાલો, અ વિભાગની અંદર આપણને અહીંયા આપ્યું છે સુંદર, તો સુંદરને આપણે જોડીશું ઈ એટલે કે સુંદરી, ધનને જોડીશું વાન એટલે કે ધનવાન, ગુણને જોડીશું વાન એટલે કે ગુણવાન, સમાજને જોડીશું ઈક એટલે કે સામાજિક, મનુષ્યને જોડીશું તા એટલે કે મનુષ્યતા, મુખને જોડીશું દાર એટલે મુખદાર, ભિક્ષાને જોડીશું આળુ એટલે કે ભિક્ષાળુ સાથે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર અ. અ વિભાગમાં સંવાદની શરૂઆત આપેલી છે અને બ વિભાગમાં તેના યોગ્ય જવાબ છે. તમારે બંનેને યોગ્ય રીતે જોડી અને સંવાદ લખવાના છે. તો અહીંયા તમે જોઈ શકો છો વિભાગ અ અને વિભાગ બ, સંવાદની શરૂઆત અને સંવાદના જવાબો આપેલા છે. તેના જવાબો કંઈક આપણે આ રીતે આપી શકીએ. જો પેલું આ રીતે આવશે. મિત્ર કહે, કેમ છે, આજે ક્રિકેટ મેચ જોવા જવું છે? મારે ઘેર થોડું કામ છે એટલે હું આજે નહીં આવી શકું. વિદ્યાર્થી કહે, શિક્ષક, શું હું એક પ્રશ્ન પૂછી શકું? હા, ચોક્કસ પૂછી શકે છે. પિતા કહે, બેટા, આજે રજામાં તું ક્યાં ગયો હતો? આજે હું મારી બહેન સાથે ફરવા ગયો હતો. દુકાનદાર કહે, શ્રીમાન, આ શર્ટ તમને કેવું લાગ્યું? ના, મારે આ સાઇઝનો શર્ટ જોઈએ છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, નીચે આપેલા વાક્યમાંથી સાચા વાક્ય સામે ખરાની અને ખોટા વાક્ય સામે ખોટાની નિશાની કરો. પહેલું, ગર પ્રત્યય હંમેશા કોઈ વ્યક્તિના વ્યવસાય કે કાર્યને દર્શાવે, તો જવાબ આવશે સાચું. બીજું, માનવ શબ્દમાં તા પ્રત્યય જોડવાથી માનવતા બને છે, જે એક વિશેષણ છે, તો જવાબ આવશે ખોટું. ત્રીજું, ધર્મ શબ્દમાં ઈક પ્રત્યય જોડવાથી ધાર્મિક શબ્દ બને છે, તો જવાબ આવશે સાચું. ચોથું, રમકડું શબ્દમાં ક પ્રત્યય જોડાયેલો છે, તો જવાબ આવશે ખોટું. પાંચમું, ઈક પ્રત્યય જોડવાથી મૂળ શબ્દના પ્રથમ સ્વરમાં પરિવર્તન આવતું નથી, તો જવાબ આવશે ખોટું. છઠ્ઠું, કારીગર શબ્દ કારી અને ગર એમ બે જુદા શબ્દોના જોડાણથી બને છે, તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, નીચે આપેલા વિષયો પર બે પાત્ર વચ્ચેનો સંવાદ લખો અને સંવાદ ઓછામાં ઓછી છ થી આઠ લીટીનો હોવો જોઈએ. ચાલો, તો અહીંયા જો વિષય છે પર્યાવરણની જાળવણી, પાત્રો છે અજય કે જે પર્યાવરણને સ્વચ્છ રાખવા માટે પ્રયાસ કરે છે અને વિજય જે પર્યાવરણ પ્રત્યે બેદરકાર છે. સંવાદ શેના વિશે છે? તો અજય વિજયને પર્યાવરણની જાળવણીનું મહત્વ સમજાવે છે અને તેને વૃક્ષારોપણ કરવા માટે પ્રોત્સાહિત કરે છે.
અજય કહે, અરે વિજય, તે ફરી પ્લાસ્ટિકની બોટલ જમીન ઉપર ફેંકી, કચરાપેટીમાં ફેંકવી હતી ને? વિજય કહે, અરે યાર, એક બોટલથી શું ફરક પડે, બધા જ ફેંકે છે. અજય કહે, ફરક પડે છે વિજય, આ રીતે જ પર્યાવરણ ગંદુ થાય છે. આપણે નહીં સુધરીશું તો કોણ સુધરશે? વિજય કહે, પરંતુ સાફ સફાઈનું કામ તો મ્યુનિસિપાલિટીનું છે. અજય કહે, હા, પણ પર્યાવરણની જવાબદારી દરેક નાગરિકની છે. થોડી કાળજી રાખીશું તો આપણું ગામ, શહેર સ્વચ્છ રહેશે. વિજય કહે, હું સાચું છે, ચાલ હું જ બોટલ કચરાપેટીમાં મૂકી આવું છું. અજય કહે, બસ આ જ સમજદારી જોઈએ, આપણે બંને મળીને પર્યાવરણને સ્વચ્છ રાખવા પ્રયત્ન કરીએ. વિજય કહે, બરાબર, આજ પછી હું કચરો ક્યાંય નહીં ફેંકું. બીજું છે, વિજય કહે, વિષય છે શાળાનું પુસ્તકાલય. પાત્રો છે ટીના, જેને વાર્તાના પુસ્તકો વાંચવા ગમે છે, નિશા, જેને વિજ્ઞાનના પુસ્તકો વાંચવા ગમે છે. સંવાદ શેના વિશે છે? તો ટીના અને નિશા શાળાના પુસ્તકાલયમાં નવા પુસ્તકો વિશે વાત કરે છે અને એકબીજાને પોતાના મનગમતા આ પુસ્તકો વાંચવા માટે ભલામણ કરે છે. તો અહીંયા સંવાદ આવશે શાળાનું પુસ્તકાલય. ટીના કહે, નિશા, જોયું, લાઇબ્રેરીમાં નવા વાર્તાના પુસ્તકો આવ્યા છે. નિશા કહે, હા, અને નવા વિજ્ઞાનના પુસ્તકો પણ આવ્યા છે, મને બહુ ગમે છે. ટીના કહે, તું મને આ અંતરિક્ષના રહસ્યો પુસ્તક વાંચવા કહેશે? નિશાન કહે નિશા કહે, હા ચોક્કસ, અને તું મને કયું વાર્તાનું પુસ્તક ભલામણ કરશે? ટીના કહે, જાદુઈ સાહસ, વાંચી જો, ખૂબ રસપ્રદ છે. નિશા કહે, સારું, ચાલ આજે આપણે એકબીજાની પસંદગીનું પુસ્તક લઈએ. વિષય છે ત્રીજું રમતગમત. પાત્રો છે એમાં કોચ, જે બાળકોને રમત શીખવે છે, ખેલાડી, જે રમત શીખવા માટે ઉત્સાહી છે. સંવાદ શેના વિશે છે? તો કોચ ખેલાડીને રમત રમવાના ફાયદાઓ સમજાવે છે અને તેને વધુ પ્રેક્ટિસ કરવા માટે સલાહ આપે છે. સંવાદ છે રમતગમત. કોચ કહે, બેટા, રમત રમવાથી શરીર મજબૂત બને છે અને મન પણ તંદુરસ્ત રહે છે. ખેલાડી કહે, કોચ સર, મને રોજ પ્રેક્ટિસ કરવાની ઈચ્છા છે. કોચ કહે, ખૂબ સારું, નિયમિત પ્રેક્ટિસ કરશો તો ચોક્કસ સફળતા મળશે. ખેલાડી કહે, હું આજથી સમયસર મેદાનમાં આવી જઈશ. કોચ કહે, શિસ્તથી જ રમતમાં સફળતા મળે છે. ખેલાડી કહે, આભાર સર, હું તમારી સલાહનું પાલન કરીશ. વિષય છે વેકેશનનું આયોજન. પાત્રો છે દીપક, જે વેકેશનમાં ફરવા જવા માટે આયોજન કરી રહ્યો છે. દાદા કહે, જે દીપકને વેકેશનનું આયોજન કરવામાં મદદ કરે છે અને તેને જૂના સમયની વાતો કહે છે. સંવાદ છે વેકેશનનું આયોજન. દીપક કહે, દાદા, વેકેશન આવી ગયું છે, હું ક્યાંક ફરવા જવા માંગુ છું. દાદા કહે, બહુ સારું વિચાર્યું દીપક, તું ક્યાં જવાનું વિચારી રહ્યો છે? દીપક કહે, મને મને પહાડો અને ઠંડા સ્થળો ગમે છે. દાદા કહે, તો હિલ સ્ટેશન જા, અમે પણ યુવાનીમાં ત્યાં જ જતા. દીપક કહે, દાદા, તમે મને યોજના બનાવવામાં મદદ કરશો? દાદા કહે, જરૂર, બેગમાં જરૂરી વસ્તુઓ રાખજે અને સુરક્ષાનું ખાસ ધ્યાન રાખજે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત. નીચે આપેલા મુદ્દાઓને આધારે એક સુંદર મનગમતી વાર્તા લખો અને વાર્તામાં યોગ્ય શીર્ષક આપો.
મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ આઠની જે સ્વ અધ્યયન પોથી છે તેનો ભાગ ચાર જે છે તેના દરેકે દરેક વિષયના દરેક પાઠના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન જે છે તે મુકાઈ ચૂક્યા છે વિડીયો અને પીડીએફ બંને ફોર્મેટમાં. તો જરૂરથી આ ધોરણ આઠની સ્વ અધ્યયન પોથીના ભાગ ચારના વિડીયો અને પીડીએફ છે તે જોઈ લેજો. લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. અને સ્વાધ્યાય પોથીના સોલ્યુશન આપણી ચેનલ ઉપર તમને જેવા કલરફુલ જેવા જોવા મળશે એવા બીજી કોઈ ચેનલ ઉપર જોવા મળવાના નથી. ચાલો, મુદ્દાઓ આપણને આપેલા છે એના ઉપરથી શીર્ષક આપણે લખીએ, દાદા માટે બાળકોનો પ્રેમ. હવે જોઈએ આપણે સરસ મજાની વાર્તા. સુરજપુર ગામમાં બધા બાળકોને બધા બાળકોને વાર્તા કહેતા રામદાદા ખૂબ ગમતા. એક દિવસ દાદા અચાનક બીમાર પડી ગયા. બધાએ મળીને નક્કી કર્યું કે તેઓ દાદાની સેવા કરશે. કોઈ દાદાને દવા આપતું, કોઈ ખોરાક લાવતું, કોઈ ઘર સાફ કરતું, પરંતુ દાદાના ઈલાજ માટે પૈસા ઓછા હતા. બાળકોએ આખા ગામમાં જઈ ફાળો એકત્ર કર્યો. ગામના લોકોએ પણ મદદ કરી. દાદાનો સારો ઈલાજ થયો અને તેઓ થોડા દિવસમાં સ્વસ્થ થઈ ગયા. દાદાએ બાળકોને ગળે લગાવી કહ્યું, તમારા પ્રેમ અને એકતાએ મને ફરી સારી તબિયત આપી, તમારો ખૂબ આભાર. બાળકો ખુશ થયા કે તેઓએ પોતાના પ્રિય દાદાને મદદ કરી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ, ચિત્રનો આધાર લઈ વાર્તા બનાવો. તો અહીંયા તમે જોઈ શકો છો કે સરસ મજાનું આપણને ચિત્ર આપવામાં આવેલું છે અને આ જે ચિત્ર છે એના ઉપરથી આપણે સરસ મજાની વાર્તા બનાવવાની છે. તો વાર્તાનું નામ આપણે આપીશું વાત કરતા ફૂલોનો બગીચો. જોઈએ વાર્તા. અનિલ નામનો એક સાહસિક છોકરો હતો. એક સાંજે તે જંગલના રહસ્યમય ચમકતા રસ્તાનો પીછો કરતા એક અદ્ભુત બગીચામાં પહોંચ્યો. તે બગીચો ચાંદનીના અજવાળામાં ચમકતો હતો, જ્યાં એક નાનું ઝરણું વહી રહ્યું હતું. અનિલે આશ્ચર્યથી જોયું કે ત્યાંના ફૂલોના ચહેરા અને આંખો ત્યાંના ફૂલોના ચહેરા અને આંખો હતી અને તેઓ એકબીજા સાથે વાતો કરી રહ્યા હતા. ગુલાબી અને જાંબલી ફૂલોએ તેને પ્રેમથી આવકાર્યો અને પૂછ્યું કે તે આટલો મોડો કેમ આવ્યો? ફૂલોએ સમજાવ્યું કે તેઓ આ જાદુઈ બગીચાના રક્ષક છે અને માત્ર નિર્દોષ હૃદયવાળા લોકોને જ દેખાય છે. વિદાય લેતી વખતે ફૂલોએ અનિલને એક ચમકતું બીજ આપ્યું, જે તેના સાહસ અને કલ્પનાની યાદગારી યાદગીરી બની રહ્યું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર નવ. ધારો કે તમે એક પ્રખ્યાત ટીવી ન્યૂઝ રિપોર્ટર છો. તમને ભારતીય ક્રિકેટ ટીમના સુકાની રોહિત શર્માનો ઇન્ટરવ્યૂ લેવાની તક મળે છે, તો તમે આ ઇન્ટરવ્યૂમાં કેવા પ્રશ્નો પૂછશો? તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને એક સરસ મજાની માહિતી તો આપેલી છે. હવે આ માહિતી ઉપરથી આપણે ઇન્ટરવ્યૂ તૈયાર કરવાનો છે, તો આવા પ્રશ્નો પૂછી શકીએ. જુઓ, પહેલો સવાલ કે રોહિતજી, તમારો મનપસંદ શોખ શું છે? બીજું, તમને ક્રિકેટ રમવાની પ્રેરણા કેવી રીતે મળી? ત્રીજું, તમારી સૌથી યાદગાર મેચ કઈ છે? ચોથું, ક્રિકેટમાં તમારી સૌથી મોટી મુશ્કેલી કઈ હતી? પાંચમું, ભવિષ્યમાં ટીમ માટે તમે શું કરવા માંગો છો? છઠ્ઠું, યુવા ખેલાડીઓ માટે તમે શું સલાહ આપશો? સાતમું, કેપ્ટન તરીકે દબાણને તમે કેવી રીતે સંભાળો છો? આઠમું, ક્રિકેટમાં કોઈ એવી મજેદાર ઘટના જે તમે યાદ કરો છો? ત્યાર પછી છે પ્રશ્ન નંબર દસ. નીચે બે કોલમ એ અને બીમાં કેટલાક અધૂરા વાક્યો આપેલા છે.
તમારે કોલમ એના વાક્યોને કોલમ બીના યોગ્ય વાક્ય સાથે જોડવાનું છે. આ માટે કૌંસમાં આપેલા સંયોજકો અથવા, છતાં, કારણ કે, તેથી અને કે પણમાંથી યોગ્ય સંયોજકનો ઉપયોગ કરો. ચાલો, તો અહીંયા તમે જોઈ શકો છો કોલમ એ આપેલી છે, કોલમ બી આપણને આપેલી છે અને એના ઉપરથી જોઈએ આપણે આ જે જવાબો છે. તો આજે વરસાદ આવશે તેથી તે શાળાએ નહીં આવે. બીજું, મારો મિત્ર મહેનતુ છે અને તેને પરીક્ષામાં સારા ગુણ મળ્યા છે. ત્રીજું, તમારે સફરજન ખાવું છે કે કેળા ખાઈશ? ચોથું, મોહન પાસે ઘણા પૈસા છે છતાં તેને બાઇક ખરીદવી નથી. પાંચમું, મેં તેને બૂમ પાડી પણ હું તેને મળી શક્યો નહીં. છઠ્ઠું, હું પુસ્તકાલય જઈશ કારણ કે હું પાઠ્યપુસ્તકો લઈ શકું. શિક્ષકે મને શાબાશી આપી કારણ કે મેં મારા બધા પ્રશ્નોના સાચા જવાબ આપ્યા હતા. મિત્રો, ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી જો તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. સ્વાધ્યાય પોથીના સોલ્યુશન છે, સમજૂતી પ્લસ સ્વાધ્યાય છે, ગાલા સ્વાધ્યાય પોથી છે, પ્રોજેક્ટ પ્રવૃત્તિ છે, પ્રયોગ પોથી અને ભૂગોળ પોથી છે, અંગ્રેજી ગ્રામર છે, યુનિટ ટેસ્ટ છે, આઈએમપી પ્રશ્નો છે, અસાઇનમેન્ટ છે કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી તમે મેળવી શકો છો. આ વોટ્સઅપ પર પણ પીડીએફ અને પીપીટી મેળવવા માટે અહીંયા તમને નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી અને સંપર્ક કરી શકો છો, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર દસ, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. પહેલો સવાલ, ભવિષ્યમાં રોબોટના કારણે નોકરીઓ પર શું અસર થશે? તમારા મંતવ્યો જણાવો. તો જોઈએ ઉત્તર, કેટલીક નોકરીઓમાં રોબોટ માણસની જગ્યાએ કામ કરશે, તેથી નોકરીઓ ઘટી શકે, પરંતુ રોબોટ બનાવવાની અને ચલાવવાની નવી નોકરીઓ વધશે. બીજું, કૃષિ, આરોગ્ય અને શિક્ષણ જેવા ક્ષેત્રોમાં રોબોટનો ઉપયોગ કેવી રીતે થઈ શકે? દરેક ક્ષેત્ર માટે બે બે ઉદાહરણ આપો. ચાલો, સર્વપ્રથમ આપણે કૃષિ જોઈએ તો સ્વસંચાલિત સ્વચાલિત વાવણી અને કાપણી, ડ્રોનથી દવાઓ અને ખાતર છંટકાવ. ત્યાર પછી આપણે જોઈએ આરોગ્ય, તો એમાં સર્જરીમાં મદદરૂપ રોબોટ, હોસ્પિટલમાં દવાઓ પહોંચાડતા રોબોટ. શિક્ષણમાં જોઈએ તો વિદ્યાર્થીઓને શીખવતા ટ્યુટર રોબોટ, ખાસ જરૂરિયાત ધરાવતા બાળકોને માર્ગદર્શન આપતા રોબોટ. ત્રીજો, જો તમારે એક રોબોટ ડિઝાઇન કરવાનો હોય જે માનવજાતની કોઈ સમસ્યાનું નિરાકરણ લાવે તો તમે કઈ સમસ્યા પસંદ કરશો જેના માટે રોબોટ કાર્ય કરે? તો હું ભૂકંપ, પૂર જેવી આપત્તિ સમયે લોકોને શોધી અને બચાવ કરનાર રોબોટ બનાવું. ચોથું, શું રોબોટને નિર્ણય લેવાની સ્વતંત્રતા આપવી જોઈએ? આ અંગે તમારા વિચારો લખો. તો પૂર્ણ સ્વતંત્રતા ન આપવી જોઈએ, પરંતુ સરળ અને સલામત કામોમાં થોડું નિયંત્રણ આપવામાં આવે તો તે યોગ્ય છે. તો દોસ્તો, ફરી મળીશું આપણે ધોરણ આઠના ગુજરાતી વિષયની સ્વાધ્યાયન પોથીના એક નવા પાઠના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, ફરી તમે જોઈ શકો છો કે આપણી આ ચેનલ ઉપર જે સ્વાધ્યાયન પોથી છે તેના દરેકે દરેક પાઠના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે તમને દોસ્તો ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થશે.